વિરામ આપનું સ્વાગત છે. મહત્વના ટ્રેડિંગ સેશન તરફ ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ. થોડી ક્ષણોમાં પ્રી ઓપનિંગ બિડ્સ આવશે. પહેલા સમજી લઈએ સ્ટોક સ્પેસિફિક કયા કાઉન્ટર્સ આજે ધ્યાન પર રાખવા. સીધા જઈશું મારા સહયોગી યોમિક પાસે. યોમિક, ગુડ મોર્નિંગ. મહત્વનું ટ્રેડિંગ સેશન છે, તે પહેલા આજે ભારતીય માર્કેટ્સ શું સંકેતો આપી રહ્યા છે?
Yes, good morning. હવે આજે જોઈએ તો નિફ્ટીની એક્સપાયરી છે. એવા ટાઈમમાં હવે સ્ટોક સ્પેસિફિક જો નજર કરીએ તો આજના દિવસે આપણને અમુક સ્ટોક છે જેમાં બ્લોક ડીલ પણ જોવા મળે છે, અમુક સ્ટોક છે કે જેને આપણને સારા એવા ઓર્ડર મળતા જોવા મળી રહ્યા છે. શરૂઆત કરીશું બ્લોક ડીલથી. તો તમારા રડાર પર હોવું જોઈએ આજે ક્લીન સાયન્સ. અહીંયા આજે મોટી એક બ્લોક ડીલ થવા જઈ રહી છે. ક્લીન સાયન્સમાં આજે બ્લોક ડીલ થશે, એમાં એની જે સાઇઝ છે બ્લોક ડીલની એ આપણને 2626 કરોડ એક જોવા મળી શકે છે. અને આ બ્લોક ડીલમાં પ્રમોટર્સ છે તેઓ અહીંયાથી પોતાનો હિસ્સેદારી વેચી શકે છે અને 24% સુધીની હિસ્સેદારી તેઓ અહીંયાથી વેચી શકે છે. અને ડીલની જે ફ્લોર પ્રાઇસ છે એ આપણને 13% ડિસ્કાઉન્ટ ઉપર જોવા મળે છે, એટલે કે ગઈકાલના ક્લોઝથી 13% ડિસ્કાઉન્ટ ઉપર 1030 રૂપિયા પ્રતિ શેર આપણને અહીંથી ફ્લોર પ્રાઇસ જોવા મળી શકે છે. એટલે કે ક્લીન સાયન્સ આજના દિવસે ખાસ કરીને ફોકસ પર રહેશે. નેક્સ્ટ સ્ટોક તમારા રડાર પર આવવું જોઈએ છે સિમેન્ટ કાઉન્ટરમાંથી. એક છે અલ્ટ્રાટેક સિમેન્ટ અને બીજો છે ઇન્ડિયા સિમેન્ટ. હવે ઇન્ડિયા સિમેન્ટમાં અલ્ટ્રાટેક સિમેન્ટ છે એ પોતાની હિસ્સેદારી 6.5% હિસ્સેદારી અહીંથી વેચવા જઈ રહ્યા છે. અત્યાર સુધી એમની 81% હિસ્સેદારી છે, એટલે એમાંથી તેઓ 6.5% એટલે કે જે બી આપણે જે રૂલ્સ છે એ પ્રમાણે 75% એમનેથી કરવા માટે અહીંયાથી તેઓ હિસ્સેદારી વેચી રહ્યા છે. એટલે ઓએફએસ દ્વારા હિસ્સેદારી વેચશે, 2.01 કરોડના શેર વેચશે. આજથી ઓએફએસ શરૂ થયો છે. આજે નોન રિટેલ માટે આવતીકાલે રિટેલ રોકાણકારો પાર્ટિસિપેટ કરી શકશે. એટલે અલ્ટ્રાટેક સિમેન્ટ, ઇન્ડિયા સિમેન્ટ બંને ફોકસ પર હોવું જોઈએ. રેલટેલ કોર્પોરેશન, અહીંયા કંપનીના બે ઓર્ડર મળ્યા છે, એટલે આ સ્ટોક પણ તમારા રડાર પર હોવું જોઈએ. હવે બે ઓર્ડર મળ્યા જોઈ લે એક વખત તો કેરલા સ્ટેટ ઇન્ફોર્મેશન ટેકનોલોજી મિશન તરફથી 35 કરોડનો ઓર્ડર મળ્યો છે અને આ જે ઓર્ડર છે એ એસડીસી પ્રોજેક્ટ છે, એના ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ માટે આ ઓર્ડર મળવામાં આવ્યો છે. બીજો ઓર્ડર જે મળ્યો છે એ એમને અહીંથી ઓડિશામાં હાયર એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ તરફથી મળ્યો છે. 15.4 કરોડનો ઓર્ડર અહીંયા પણ મળ્યો છે. એટલે સ્વાભાવિક છે કે અહીંયા તમારે ખાસ કરીને ફોકસ રહેશે રેલટેલ કોર્પોરેશન. નેક્સ્ટ જુપિટર વેગન્સ, અહીંયા પણ સમાચાર છે. એમની જે સબસિડિયરી કંપની છે એમને અહીંયાથી રેલ વ્હીલ ફેક્ટરીને જે ઓવરઓલ એમની જે સબસિડિયરી કંપનીના જે નામ છે કે તાત્રાવા ગોનકા રેલ વ્હીલ ફેક્ટરી, કે જેને અહીંથી વંદે ભારત ટ્રેન તરફથી 5376 વ્હીલ સેટનો એલઓઆઈ મળ્યો છે અહીંયા. અને આજે ઓર્ડરની જે કુલ વેલ્યુ જે છે એ અહીંયાથી 215 કરોડ જોવા મળી રહી છે. એટલે કે અહીંયા જુપિટર વેગન્સ આજના દિવસો ફોકસ પર રહેશે. ગોદરેજ પ્રોપર્ટીઝ પણ તમારા રડાર પર હોવું જોઈએ. અહીંયા પણ સમાચાર છે કે એમની જે ગોદરેજ સ્કાયલાઇન છે, મુંબઈ બેઝ જે ડેવલપમેન્ટ આ જે ડેવલપર્સ છે, એમાં તેઓ અહીંયાથી 7% ઇક્વિટી હિસ્સો તો અહીંયાથી ખરીદવા જઈ રહ્યા છે. એટલે અહીંયા પણ એક એક્શન જોવા મળશે. લાસ્ટ સ્ટોક તમારા રડાર પર હોવો જોઈએ છે ફોર્ટિસ હેલ્થકેર. અહીંયા પણ તમે જો સમાચાર છે કે ઇકાના એક ગ્રુપ છે એમની સાથે તેઓ અહીંથી કરાર કર્યા છે અને જે ગોમતીનગર જે નજીક તેઓ અહીંથી 550 બેડ ગ્રીનફિલ્ડ સ્પેશિયાલિટી હોસ્પિટલના ઓપરેશન અને મેન્ટેનન્સ માટે આ સ્પેસિફિક કરાર કરવામાં આવે છે. એટલે ફોર્ટિસ હેલ્થકેર અહીંયા પણ એક સમાચાર છે, ફોકસ રાખીશું. સ્ટોક સ્પેસિફિક અહીંયા બધી જગ્યાએ કાઉન્ટર પર ફોકસ હોવું જોઈએ.
પરંતુ હવે આજે શું ખાસ છે એની ઉપર એક વખત નજર કરી લઈએ તો સૌથી પહેલું આજે ગુરુવાર, એટલે કે આજે આપણને નિફ્ટીની વીકલી કોન્ટ્રાક્ટની એક્સપાયરી, ત્યાં એક્શન રહેશે. બીજું વાત કરીએ જો ડિવિડન્ડની, તો બીજા વચગાળાના ડિવિડન્ડ માટે અહીંથી વેદાંતાના બોર્ડ બેઠકનું આયોજન ઓલરેડી છે, એટલે ત્યાં આજે આપણને આઈડિયા આવશે કે કેટલું આયોજન છે, કેટલું અહીંયાથી ડિવિડન્ડ આપવાના છે, રેકોર્ડ ડેટ, એક્સ ડેટ શું છે. હવે જો વાત કરીએ જીએમઆર એરપોર્ટની, તો ત્યાં આપણને રૂપિયા 500 કરોડનું ફંડ એકત્રિત કરવા માટે આજે વિચારણા છે, એટલે ત્યાં ફોકસ રહેશે. અને ડિવિડન્ડ વાત કરીએ વેદાંતાનું બોર્ડ બેઠક છે, પરંતુ ત્રણ ડિવિડન્ડ એવા છે આપણે જે પ્રોમિનન્ટ કંપની કે જેના આજે ડિવિડન્ડની એક્સ ડેટ છે, એટલે કે કોલ ઇન્ડિયા 5 રૂપિયા 15 પૈસા, એચએલ 15 રૂપિયા, આરવીએનએલ 1 રૂપિયા 72 પૈસા એક્સ ડેટ છે. એટલે આ બધી અમાઉન્ટ આજે આપણને એડજસ્ટમેન્ટ થતી જોવા મળવાની છે. હવે એફએન્ડઓ બેનની વાત કરીએ તો જે ગઈકાલ ત્રણ હતા, આજે પણ યથાવત છે. પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ, આરબીએલ બેંક અને ટીટાગર રેલ સિસ્ટમ, એટલે ત્રણ સ્ટોક એફએન્ડઓ બેનમાં છે. આજે એમાં કોઈ કારોબાર નવું કરી શકાશે નહીં. બીજું યુએસની વાત કરીએ તો યુએસમાં 3 દિવસે જે જેક્સન હોલ સિમ્પોસિયમની જે આજે શરૂઆત છે, એટલે સ્વાભાવિક છે કે 3 દિવસ અહીં બેઠક રહેશે, એટલે કે ટેરિફની જે એક્શન જે આ બધું જે શરૂઆત થઈ એના બાદ આ પહેલી વખત આપણને બેઠક છે, એટલે સ્વાભાવિક છે કે અહીંયા પણ ઇન્ટરેસ્ટિંગ આપણને આઉટપુટ જોવા મળશે. અને બીજું લાસ્ટ જો વાત કરીએ તો યુએસમાં જે ઇનિશિયલ જોબલેસ ક્લેમના આંકડા પણ આવવાના છે, એટલે કે આજે ઇવેન્ટ સ્પેસિફિક તો આપણને એક્શન જોવા મળવાનું જ છે, પરંતુ ખાસ કરીને જે સ્ટોક સ્પેસિફિક આપણે જેમ વાત કરી ત્યાં પણ આપણું ધ્યાન જરૂરથી હોવું જોઈએ. યસ.
ઓકે, તો આ બધા કાઉન્ટર્સ બેઝિકલી આજે ધ્યાન પર રાખવાના રહેશે. યોમિક, પછી શોમાં આપના સાથે જોડાઈએ. મીનવાઇલ.